સાહેબ, તમે ગમે એમ કરો, આ ગાંડા પાસે મારું મોટરસાયકલ લેવરાઈ લ્યો.
એ ગમે શું કરું, ગાંડાભાઈ ધોળી જ છી. મોટરસાયકલ લઈને થોડા આપણે ધોળી શકી.
સાહેબ, આપણે એક કામ કરી તો તમે ગાંડા વાંહે જાઓ, હું આ બજારે જાઉં અને મુખી આ બજારે જાય. ગમે ઈ બજારે સડશે તો આપણે આગળ આવી જાવી ને.
એ વાત થાય છે તમારી હવલદાર. મુખી, તમે આ બધા જાઓ. હાલ, તમે એ બધા જાઓ, હું સીધો જાઉં.
આ ખજૂરિયાને આમ તે આમ તો મેં માર ખવડાવ્યો. આ ગાંડો મોટરસાયકલ લઈ ગયો. હવે આ ગાંડા પાસે મોટરસાયકલ મારે પાછું કેવી રીતના લેવું?
સારું કર્યું સાહેબ થી નોખો થઈ ગયો ને સાહેબ રહ્યા ને આખો દી ધોળાવી ધોળાવીને સાંજે ખાય એવો ન રહેવા દેત. હવે સાહેબ ને મૂકીને જે કરવું ને એ કરે, આપણે આખો દી અહીંયા બેહી રહેવું છે.
ગબાજા.
મારો દીકરો મોટરસાયકલ ઉપર ને પાછો કચરાનો દીકરો થા.
હગજ બગા ઉગરી વા કુચન કા કા કા.
ગાંડો છે પણ માજો ડોન થઈને ફરે. આની સર્વિસ માગે હે.
બગા હજ હજ બગા ગજા.
હા હા, સારું કર્યું કોઈએ ભાર્યો નથી, નકર મારી ગામમાં આબરૂ હું રે કે ગાંડાએ માર્યો. આ ઓલા હે ને હવલદારે કીધું કે આપણે તને નોખા પડી દેવી, જો ભેગા રહ્યા હોત તો માર ખાત. હવે એને ભેગા થઈને જ પકડવો હે.
સાહેબ, તમે મારું મોટરસાયકલ લેવડાવશો કે નહીં એ મને કયો.
એ મુખી, તમારામાં જ વેતો નથી, નકર એવા ગાંડા મોટરસાયકલ લઈ જાય.
સાહેબ, તમે કેમ ગાંડા બાજુ બોલવા માંડ્યા?
એ મેં એકલા એને પકડી લીધો તો, પણ એ છે ને મને મારીને ભાગી ગયો.
અરે સાહેબ, તમને માર્યા?
અરે હા, મને માર્યો, આ બધી હોદવા દીધો.
તો સાહેબ, આ ગાંડાનો એકલા તો કાંઈ સારો કર્યા રોકું જ નથી ને.
સમજો, હવે આપણે એકલા નથી જ પકડવાનું, તમે બે હારે રીશો ને તો જ પકડશું.
એ સાહેબ, તો હાલો જ આવી, ઓલા ગાંડાએ જો હવલદારને પકડ્યા છે ને તો એને મારશે.
હાલો હાલો
હાલો.
મારા દીકરા, મારા સાહેબે પણ કઈ મને ધડુયો છે હરખી રીતનો, હાલે નહીં એવો કરી નાખ્યો હે. પણ આ બધું થયું છે ઓલા મુખીના કારણે. હું તો એનું મોટરસાયકલ માગવા ન ગયો હોત ને તો સારું હતું. અને ઓલો ગાંડો મહણિયો પાછો મોટરસાયકલ ચોરીને મુઓ અને મારું નામ દીધું, મને ધડ્યો. આમાં મારે ગામે ક્યાં જવું? ભારે માર્યો છે મજો. આ અત્યારે આટલું દુખે છે, પછી શિયાળામાં કેવું દુઃખ છે. પણ જો ને, આમ જે કઈ કરવા વાળો છે ને ઓલો મુખી છે. આ મુખીને ગમે એમ કરી અને મુખી પાસે તો બદલો લેવો જ છે મારે. આ ઓલા સાહેબ છે, સાહેબને કઈ ન કહી શકું, પણ મુખીનો જ બદલો લઈ શકું ને. લઈ લઈ જવા દે મને, મુખીને ઘરથી ન જવા દે.
હે મુખી, જો આ જાય, હાલો.
એ સાહેબ, આ ગાંડો હાથમાં ન આવ્યો તો નો જ આવ્યો.
નો હાથમાં એમ થોડો હાલે મુખી, એને પકડવો છે, આ તો મારી આબરૂનો સવાલ છે. હાલો મુખી.
જગ
જાની સાહેબ, મેકતા નહીં.
મુખી,
બાંધો બાંધો, માણ હાથ હાલ્યો મેં તમારું. ચાલો, આ થાંભલા લાગી ગયો.
હવલદાર, લઈ લો, ખોટી બનાવી લો.
મેં બોર કરે તું. સાહેબ, તમારું તો કામ નહીં, પણ આ ગાંડાને મેં જાલ્યો છે હો.
એ મુખી, જેને જાયલો એને તમે એકવાર એને હરખો બાંધો, બધી દાંત કાઢું. ઉભો રે.
સાહેબ, દંડો મારી પાસે લાવો, મારી પાસે લાવો, મને માર્યો છે. સાહેબ, હવે જાવ દો, હવે જાવ દો આને.
મુખી, તમારે દાજ હોય તો ઉતારી લો.
ઉતાર લો.
ઉતારી લો.
તમે કહો છો એટલે ઉતાર લો હો.
અરે ઉતારી લો. મારવાનો નથી આવ.
આ તો સાહેબ તમે કીધું ને એટલે, નકર હું હેને મારું નહીં.
એ આમ ન હોય મુખી, આ તમે અમને હલવા દીશો.
સાહેબ, સાહેબ, જાવ દો, જાવ દો આને.
મારો બેટો લે, મારું મોટરસાયકલ લઈને વહી ગયો.
સમજો, કોઈનું મોટરસાયકલ નો હતો હવે બેતો થા, હાલ ઉપર. સમજો મુખી, આ તમારું મોટરસાયકલ લઈ લો અને સમજો, હવે બહાર ન મૂકતા અને ક્યાંય અમને હવે હાથ ન પાડતા કે મારું મોટરસાયકલ ચોરાઈ ગયું.
સાહેબ, આ તો સોરાનું એટલે મારે કેવું પડે ને.
પણ બહાર મૂકો તો ગમે એ ચોરી જાય.
એ હવે નહીં મેકું સાહેબ.
જાવ હાલો.